મિત્રો, mind જ્યારે સાયલેન્ટ હોય ને ત્યારે ઘણા બધા વિચારો એકસાથે આવતા હોય ને એવું લાગે આપણને. સાયલેન્ટ હોય એટલે દાખલા કે રાતે તમે સૂતી વખતે તમારું mind બીજું કોઈ કામ નથી કરતું, કોઈ બીજી નથી, કોઈ જગ્યાએ એંગેજ નથી, તો એ સમયે શું થાય? ઘણા બધા વિચારો આવે તમને. Weekend છે, શાંતિ છે, બીજું કાંઈ જ નથી, ઘણા બધા વિચારો આવે તમને. એટલે જ્યારે mind silent થાય ને ત્યારે એવું લાગે કે આ બધું શું છે એમ, આટલું બધું ઘણા બધા વિચારો આવે છે. તો અને આ જે વિચારો આવે છે એટલે mind એવું લાગે કે શાંતિને બદલે વધારે loud કરે છે. ખરેખર સાયલેન્ટમાં એ વધારે શાંતિ અનુભવવું જોઈએ, એને બદલે શું કરે? વધારે loud કરે. ઇવન તમે મેડિટેશનમાં બેસતા હશો, સવારે શાંતિથી એકાંતમાં બેસતા હશો, ત્યારે તમને એમ લાગે ઓહો હો, કેટલા બધા વિચારો આવે. હવે આ બધા જે વિચારો આવે છે તો આ કંઈ પ્રોબ્લેમ છે એવું નથી. આવા વિચારો આવવા અને આ સમયે આ ટાઈપનું થવું એ કોમન છે, સહજ છે. હવે આ જે છે એ કેમ આવું થાય, એક એક્ઝામ્પલથી તમને એ સમજાવું છું કે આવું થાય. દાખલા તરીકે તમારું મોબાઈલ નેટવર્ક છે, એ નેટવર્ક વીક પડે તો શું કરશે? વધુમાં વધુ શોધવાનો પ્રયત્ન કરશે. એટલે તમારું મન જ્યારે શાંત થાય છે ત્યારે ઘણું બધું શોધી રહ્યું છે. જેવી રીતે નેટવર્ક એ પોતાનું સિગ્નલ શોધી રહ્યું છે ને, એવી રીતે mind પણ કંઈક શોધી રહ્યું છે. અને એટલા માટે જેવી રીતે નેટવર્ક શોધતી વખતે બેટરી ડ્રેઇન થાય, એવી રીતે આપણું mind બી આપણને એમ લાગે કંઈક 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 ખેંચાઈ રહ્યું છે અથવા તો કંઈક અંદરથી જેનું તમે કહી ના શકો શું થઈ રહ્યું, પણ નહીં મજા નથી આવતી એમ, આવું થાય એમ. હવે આ જે થવું એ સહજ સહજ છે અને આનું કારણ એટલું જ છે કે આપણું mind છે ને એ આપણું mind કામ કરવા માટે ટેવાયેલું છે, પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે ટેવાયેલું છે, ઘણીવાર કઠિન પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે બી ટેવાયેલું છે. એને કંઈક ને કંઈક જોઈએ, એને ખાલી તમે એને ફ્રી કરી દો તો એને મજા આવતી નથી. આ એનો મેઇન સમસ્યા છે. તો એને શું જોઈએ? કંઈક ને કંઈક કામ જોઈએ છે. એક બાજુ આપણને એવું થાય કે મને શાંતિ જોઈએ છે, બીજી બાજુ એવું થાય કે મને કામ જોઈએ છે, તો કરવાનું શું? પ્રશ્ન એ છે કે મનને જો શાંતિ જોઈતી હોય, મનને જો કામનેસ જ જોઈતી હોય તો શું થાય છે? તો એની પાસે કામ લઈ લીધું, નવો પ્રોબ્લેમ ઊભો થયો. ઘણા લોકો તો આને કારણે એવું માનવા માંડે કે મને ઓવર થિંકિંગ છે, કાંઈ હોતું નથી. ઘણા લોકો ગિલ્ટમાં જતા રહીએ કે હું તો કંઈ કરતો જ નથી, કે હું તો બેસી રહ્યો છું. એવું નથી. ફક્ત એટલું જ છે, જે mind છે ને એને સાયલેન્ટ અથવા તો એકદમ જ્યારે શાંતિનું વાતાવરણ છે ત્યારે એની અંદર એ હેબિચ્યુઅલ નથી બન્યું mind. એની હેબિટ પડવી જોઈએ કે શાંતિની અંદર હું કેવી રીતે રહી શકું.
એ હેબિટ નથી એટલા માટે mind નોઈસ કરે છે. દાખલા તરીકે તમારું સિગ્નલ નથી આવતું, બરાબર, નેટવર્ક નથી આવતું અને નેટવર્ક એકદમ જ છૂટી ગયું, એમ માની લો કે નેટવર્ક છૂટી ગયું, તો શું થશે? ધીમે ધીમે બધું શાંત થઈ જશે. થોડેક વાર એમ લાગશે, ઓ બાપરે હવે આમ છે તેમ છે, અને પછી નેટવર્ક જતું રહ્યું તો તમે એની અંદર એડજસ્ટ થઈ જાવ કે નહીં? તો હા, પછી એડજસ્ટ થઈ જાય. એવી જ રીતે mind છે એ સાયલેન્ટથી હેબિચ્યુઅલ નથી. એવી જ રીતે mind છે એ શાંતિ, એને ખબર નથી કે શાંતિની અંદર મને કેવી રીતે રહેવું. અને બીજું, જે શાંતિ આવે ત્યારે કેટલા બધા વિચારો જે અનસોલ્વડ થોટ છે એ અંદર પડ્યા હોય બધા સામે આવવા માંડે. આ અનસોલ્વડ થોટ જે સામે આવે છે એને હેન્ડલ કરતા શીખવું એટલે શાંતિ આવી જશે. હવે અનસોલ્વડ એજન્ડા જે માઇન્ડની અંદર છે, ક્યારેક તમે એવો વિચાર કર્યો હશે કે હું આ કરીશ, આમ કરીશ, તેમ કરીશ, આ છે તે છે, બધા જાત જાતના દુનિયાભરના વિચારો તમારી સામે આવીને ઊભા રહે. એ બધા જ વિચારો તમે કોઈને કોઈ દિવસે કરેલા છે અને એ દિવસે અધૂરા રહેલા છે. એ અધૂરા રહેલા વિચારો છે એ તમને યાદ અપાવે છે અત્યારે. કેમ? તમે સાયલેન્ટ ઝોનમાં ગયા. તો શું આ સાયલેન્ટ ઝોનની અંદર આ વિચારો યાદ આવવા જોઈએ કે ના યાદ આવવા જોઈએ? આ પ્રશ્ન છે. શું તમને પણ એવું થાય છે કે જ્યારે તમને શાંતિ મળે ત્યારે ઘણા બધા વિચારો આવે છે, તો ઘણું બધું થિંકિંગ વધવા માંડે છે? તો જો તમને ખરેખર એવું લાગતું હોય કે આ વિચારો આવે છે, મને પણ આવું જ થાય છે અને મને પણ આ સાયલેન્ટની અંદર અનસોલ્વડ થોટ અથવા તો અનસોલ્વડ એજન્ડા અંદર જે પડ્યા છે એનું કંઈક થવું જોઈએ, નહીં તો એ બધું કામ પતી ગયું, બધું છે, શાંતિ છે, રાતે સુવાનું છે અથવા તો કોઈ Weekend અંદર રિલેક્સ થવા માટે ગયા છે, પણ પેલું છોડતું જ નથી. તો એ છોડવા માટે કંઈક તો કરવું પડશે. તો એના માટે શું કરવું પડશે? એના આ જે અનસોલ્વડ એજન્ડાને એન્ડ કરવા માટે શું કરવું પડશે? જો તમને એવું હોય કે મારે અનસોલ્વડ એજન્ડાને કંઈક સોલ્યુશન જોઈએ છે, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું અને નેક્સ્ટ વિડીયોમાં હું તમને કહીશ કે આ અનસોલ્વડ એજન્ડા છે અથવા તો માઇન્ડની અંદર જ્યારે શાંતિના સમયે આવતા અનેક વિચારો કેવી રીતે દૂર થઈ શકે અથવા તો એના માટે શું સ્પેસ મળી શકે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. જો તમને આ video સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખો અનસોલ્વડ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે અહીંયા મનને વિશે સમજી રહ્યા છીએ, મનને કંટ્રોલ કરવા કે મનને પ્રેશર કરવા માટે આપણે અહીંયા વાત કરતા નથી. Thank you very much.